નમસ્કાર, આપ સર્વેનો અમારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે મંગળાગૌરી વ્રત વિશે વાત કરવાના છીએ. આ વ્રત કન્યાઓ વેવિશાળ થયા પછીના શ્રાવણ માસના ચારેય મંગળવાર કરે છે. આ વ્રત 5 વર્ષ સુધી કરી પછી તે ઉજવવામાં આવે છે. દર મંગળવારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી પાર્વતી માતાની પૂજા કરવી. ત્યારબાદ મંગળા ગૌરીની વાર્તા સાંભળવી અથવા કહેવી. એ દિવસે ઉપવાસ ન થાય તો એકટાણું કરવું. આ વ્રત પતિના સુખ, સંપત્તિ અને આયુષ્ય માટે છે. ચાલો હવે શરૂ કરીએ મંગળા ગૌરી વ્રતની કથા. એક ગામમાં એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહે. આ બંને માણસો ખૂબ જ દયાળુ અને ધાર્મિક વૃત્તિવાળા હતા. બ્રાહ્મણનું નામ ધર્મપાલ અને બ્રાહ્મણીનું નામ ધનલક્ષ્મી હતું. તેઓ બધી રીતે સુખી હતા, પણ તેમને એક સંતાન હતું નહીં. આથી બ્રાહ્મણ બ્રાહ્મણી ઉદાસ રહેતા. આ બ્રાહ્મણના ઘેર એક દિવસ સાધુ મહાત્મા પધાર્યા. બંને માણસોએ તેમની ખૂબ જ આગતા સ્વાગતા કરી. સાધુ મહાત્મા બ્રાહ્મણ બ્રાહ્મણીના ચહેરા પર ઉદાસી જોઈ તેમણે કહ્યું, હે બ્રાહ્મણ, તું ઉદાસ કેમ લાગે છે? બ્રાહ્મણે કહ્યું, હે મહાત્મા, મારે ઘેર શેર માટીની ખોટ છે. આ ખોટ પૂરવા તમે કોઈ ઉપાય બતાવો. સાધુ મહાત્માએ કહ્યું, હે બ્રાહ્મણ, તું પાર્વતી માનું તપ કર. બ્રાહ્મણ તો બીજા જ દિવસે સાધુ મહાત્માએ બતાવેલા શંકર પાર્વતીના મંદિરે જઈ મંગળા ગૌરી પાર્વતી માનું તપ કરવા લાગ્યા. માતાજી તેના અંતરની ભક્તિ જોઈ પ્રસન્ન થયા અને બોલ્યા, હે બ્રાહ્મણ, હું તારા ઉપર પ્રસન્ન થઈ છું, માટે માંગ, માંગે તે આપું. ધર્મપાલ કહે, માતાજી, મારે કશાની ખોટ નથી, માત્ર એક પુત્રની જ ઈચ્છા છે. પણ ભાઈ, તારા નસીબમાં સંતાન સુખ નથી. ગમે તેમ કરો માતાજી, પણ તમે જો મારી ઉપર પ્રસન્ન થયા હો તો મને જરૂર એક સંતાન આપો. જા ભાઈ, અહીં મંદિરના ઓટલા પાસે એક આંબો છે, તેની એક કેરી તોડી લે. તારાથી જો ન પહોંચાય તો ગણપતિની દૂંટીમાં પગ ભરાવીને કેરી તોડી લેજે. ઓટલા ઉપર જ ગણપતિની મૂર્તિ હતી. ધર્મપાલે ગણપતિની દૂંટીમાં પગ ભરાવી એક કેરી તોડી, પણ એને લોભ જાગ્યો એટલે એણે ફરી બીજી વાર ગણપતિની દૂંટી પર પગ ભરાવીને બીજી કેરીઓ તોડી. આથી ગણપતિજી ગુસ્સે થયા. તેમણે શાપ આપ્યો કે જા ધર્મપાલ, માતાજીની કૃપાથી તને પુત્ર તો થશે, પણ 16મે વર્ષે તે મૃત્યુ પામશે. અને તરત જ ધર્મપાલના હાથમાંની બે કેરીઓ અદૃશ્ય થઈ ગઈ અને એક કેરી બાકી રહી ગઈ. ધર્મપાલ એક કેરી લઈને ઘરે આવ્યો અને પોતાની પત્ની બ્રાહ્મણીને ખવડાવી. થોડા વખતમાં જ બ્રાહ્મણી સગર્ભા બની. સમય જતાં તેણે એક સુંદર બાળકને જન્મ આપ્યો.
આ બાળકનું નામ શિવ પાડ્યું. શિવ દિવસે દિવસે મોટો થવા લાગ્યો. 10 વર્ષે તેને જનોઈ દીધી. પછી એના મામા સાથે તે કાશી ભણવા મોકલ્યો. મામા ભાણેજ કાશીએ ભણવા જતા હતા ત્યાં રસ્તામાં એક ગામ આવ્યું. આ ગામને પાદરે એક કૂવો હતો. મામા ભાણેજ પાણી પીવા માટે કૂવા પાસે ગયા. કૂવા પાસે 3-4 છોકરીઓ પાણી ભરવા આવી અને ઝઘડતી હતી. એમાં એક છોકરીએ રાધા નામની છોકરીને રાંડ કહી એટલે રાધા બોલી, તમે ભલે મને રાંડ કહો પણ હું રંડાવાની જ નથી. મારી બાએ મંગળા ગૌરીનું વ્રત કર્યું છે, તેથી અમારા કુળમાં કોઈ વિધવા થવાનું નથી. મામા ભાણેજ આ વાત સાંભળી ગયા. મામાને થયું કે જો શિવના લગ્ન આ રાધા સાથે કરવામાં આવે તો શિવ મૃત્યુ પામશે નહીં. આમ વિચારી શિવના મામા રાધાની સાથે એને ઘેર ગયા અને તેના પિતા પાસે જઈ શિવના લગ્નની માંગણી કરી. રાધાના પિતાએ તેમને ખાનદાન કુટુંબના જાણી હા પાડી. શિવ અને રાધાના લગ્ન થયા. શિવના મામાએ રાધાની બાને પૂછ્યું, તમે મંગળા ગૌરીનું વ્રત કર્યું છે તો એ વ્રતની વિધિ શું છે એ તો કહો. એટલે તેઓ બોલ્યા, આ વ્રત શ્રાવણ માસના બધા મંગળવારે કરવામાં આવે છે. દર મંગળવારે સ્નાન કરી પાટલા ઉપર મંગળા ગૌરી એટલે કે પાર્વતીજીની સ્થાપના કરવી. ઘઉંના લોટનું કોડિયું બનાવી તેમાં સૂતરના તારની દિવેટ મૂકી પછી ઘી પૂરીને દીવો કરવો. ચંદન, પુષ્પ વગેરેથી ગૌરીનું પૂજન કરવું. પછી બીલીપત્રો, પુષ્પ, જીરાના દાણા, ધરોના પાંદડા, ધતુરાના પાન, અધેડાના પાન આ બધું 16 લઈને માતાજીનું પૂજન કરવું. 16 વાટોની આરતી તૈયાર કરી પ્રગટાવી 16 વખત ઉતારવી. એકટાણું કરવું. જાગરણ કરી બુધવારે પ્રાતઃકાળે વિસર્જન કરવું. 5 વર્ષ પૂરા થાય એટલે વ્રતનું ઉજવણું કરવું. આમ વાતો કરીને સૌ સૂઈ ગયા. સવાર થતાં મામો ભાણેજ કાશીએ જવા સાસુ સસરાની રજા લીધી. બંને જણા કાશીએ ગયા. શિવે થોડા વર્ષ પોતાનું ભણતર પૂરું કર્યું. પછી તે વળતા પોતાના સાસરે આવ્યો અને રાધાને પોતાના સાસરે લઈ જવા જણાવ્યું. શિવે સસરાને ત્યાં રાતવાસો કર્યો. શિવને રાધા એક ઓરડામાં સૂતા હતા. એવામાં રાધાને સ્વપ્નમાં મંગળા ગૌરીએ આવીને કહ્યું, બેટા રાધા, જલ્દી ઉઠ, તારા પતિને નાગ કરડવા માટે આવ્યો છે, એને ઝટ દૂધ આપી દે, તેથી તે દૂધ પીને ચાલ્યો જશે. રાધા તો ફટાક દઈને ઉઠી ગઈ. તે રસોડામાં જઈ વાટકો દૂધ ભરી લાવી. તેણે બારીમાં જોયું તો બારીમાંથી કાળો ભમર જેવો નાગ ઓરડામાં આવતો હતો. રાધાએ બારી આગળ જ દૂધનો વાટકો મૂકી દીધો એટલે નાગ દૂધ પીને ચાલ્યો ગયો અને શિવ બચી ગયો. સવાર થતાં રાધાએ આ વાત માતાને જણાવી. માતાએ તેને કહ્યું, બેટી, આ બધું મંગળા ગૌરીના વ્રતનો પ્રભાવ છે. હવેથી તું પણ આ વ્રત શરૂ કરી દે.
રાધાએ પણ મનોમન વ્રત કરવાનો સંકલ્પ લઈ લીધો. બીજે દિવસે શિવ અને રાધા પોતાના ઘેર આવ્યા. મંગળા ગૌરીના વ્રતના પ્રભાવે શિવ બચી ગયો અને તેનું આયુષ્ય વધી ગયું. હે મંગળા ગૌરી, આપ જેવા રાધાને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો. મિત્રો, આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર આવા જ ધાર્મિક વિડીયો અપલોડ કરવામાં આવે છે, જેથી આપ અમારી સાથે જોડાયેલા ન હો તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ.